દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આયુર્વેદ એવું કહે છે કે બધા જ રોગોનું મૂળ પેટ છે. જો આપણે પેટને સાચવીશું મિત્રો, તો મોટા ભાગના રોગોથી આપણે દૂર રહી શકીશું અને પછી દવાખાનામાં વારે ઘડીએ દોડી અને ખિસ્સા ખાલી કરવાનો વારો નહીં આવે અને હેરાન થવાનો વારો નહીં આવે. પેટને સાચવવાનું છે અને પેટ ના બગડે અને પેટને સાચવવું હોય તો એના માટે આજે કોઈ દવા નથી બતાવતું અને દવાની જરૂર પણ નથી સાહેબ. એક જ નિયમ આજીવન પાળશો ને તમે, તો પેટના નહીં શરીરના નેવું ટકા રોગોથી આપણે બચી જઈશું. નેવું ટકા રોગોથી બચી જઈશું, ગેરંટીથી કહું તમને. એક જ નિયમ પાળવાનો છે અને એ નિયમ આજે કહું છું. જ્યાં સુધી અગાઉ આપણે જે ભોજન લીધું છે, અગાઉ લીધેલા ભોજનનો ખોરાક જ્યાં સુધી પૂરેપૂરો ડાયજેસ્ટ ના થઈ જાય, પચી ના જાય, ત્યાં સુધી ફરી ક્યારેય ખાવું નહીં. પેટમાં ક્યારેય ખોરાક ના નાખશો. મિત્રો, અગિયાર વાગે તમે જમી લીધું અને પછી સાંજે છ વાગે તમને જો ભૂખ નથી લાગી, ભૂખ લાગવી એનું એક એક્ઝામ્પલ આપું. સાચી ભૂખ કોને કહેવાય અને માનસિક ભૂખ કોને કહેવાય? માનસિક ભૂખ એને કહેવાય કે અગિયાર વાગે જમવાનો ટાઈમ હોય એટલે જમી લીધું, સાંજે છ વાગે જમવાનો ટાઈમ થાય એટલે જમી લીધું, એ ટાઈમ થાય અને જમવું એને માનસિક ભૂખ કહેવાય છે. સમજજો બરાબર. નેચરલ ભૂખ કોને કહેવાય કે ખાધેલું હંડ્રેડ પર્સન્ટ ડાયજેસ્ટ થઈ ગયું છે, પચી ગયું છે અને હવે ઓજરી ખાલી છે અને હવે ઓજરી મેસેજ પહોંચાડે છે કે હવે ખોરાક આવવા દો અને ભૂખનો અહેસાસ થાય છે. એ ક્યારે? કે તમને એમ થાય કે હાળા સૂકો રોટલો પડેલો હોય ઘરમાં, રહોડામાં સૂકો રોટલો હોય, હવારની રોટલી પડી હોય તો હું ચાંદ રોટલી ખાઈ જાઉં, ભલે શાક ના હોય તોય. આમ ફફડીને કંપનીમાંથી આયા, નિશાળેથી આયા, સ્કૂલેથી આયા, ધંધા પરથી આયા અને તરત ચાલ હાડો ખાવાનું કાઢો, ભૂખ લાગી છે, નથી તૈયાર ખાવાનું, લાઈ જે હોય એ હાલ દે, હવારનું ભાખરી હોય, રોટલો હોય, આ એ હાલ દે, ખાવું જ છે. હા, સીધો ડબ્બો ફંફોરવા મળે. આમ રોટલામાં પણ, સૂકા રોટલામાં પણ જલેબી દેખાય આપણને, કે સૂકા રોટલામાં પણ આમ જલેબીનો સ્વાદ આવે એવું લાગે કે સૂકો રોટલો હું ખાઈ લઈ, મને ભાવશે, મારે ખાઈ જ લેવો છે, એટલી કકડીને ભૂખ લાગી હોય ત્યારે સમજવાનું કે આગળનો લીધેલો ખોરાક પચી ગયો છે. ગામડાની ભાષામાં કહેવામાં આવે છે પેટમાં બિલાડો બોલે.
પહેલાં અમે નિશાળ જતા, નિશાળથી આવીએ ને હોજે પાંચ વાગે પેટમાં ગુરુડ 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 અવાજ આવે ઓતેડોનો. એ ઓતેડું બોલે એને કહેતા હતા પેટમાં બિલાડો બોલે. એ ઓતેડું બોલે, બિલાડો બોલે, તા સમજવાનું કે હવે નેચરલ ભૂખ લાગી છે, હવે ખાવાનું છે, હવે ખોરાક લેવાનો છે. અગાઉ લીધેલો ખોરાક જ્યાં સુધી પચે નહીં અને બિલાડો ના બોલે પેટમાં ત્યાં સુધી ખોરાક અંદર નાખવાનો નહીં. એ ગમે એવા પકવાન હોય, મેવા મીઠાઈ હોય તોય ખાવાના નહીં મિત્રો. આ એક નિયમ જો માણસ પાડે ને આજીવન, કોઈ પણ માણસ આજીવન પાડે ને સાહેબ, હું ગેરંટી આલું, એને નેવું ટકા પેટના તો સો ટકા રોગો નહીં થાય, પણ બીજા નેવું ટકા રોગોમાંથી એ બચી જશે અને તંદુરસ્ત અને સ્ફૂર્તિવાળું જીવન જીવી શકશે મિત્રો. હા, સવારે બાર વાગે લગ્નમાં ગયા, પાર્ટીમાં ગયા, બર્થડેમાં ગયા, હોટલમાં ગયા, હા, વેવાઈને ઘેર ગયા અને તઈ આગ્રહ કરી કરીને વેવોને ખવાડ્યું હોય, આગ્રહ કરી કરીને ના વેવાઈ ખો ખો ખો, અને આગ્રહ કરીને આપણે ખાવું પડ્યું હોય, પેટ હજળબમ થઈ ગયું હોય, તો સાહેબ નક્કી કરી દેજો કે હોજે ખાવાનું નથી, બસ હોજે ઉપવાસ કરી દેજો. એક દિવસ નહીં ખાઈએ તો મરી નહીં જવાય. હોજે ખાવાનું છોડ દો, હવારોમ સાહેબ તમે જોજો કકડીને ભૂખ લાગશે. એટલે આવો પ્રસંગ આવે ને ત્યારે એક ટાઈમ ખાવાનું છોડી દો, પેટ ઓલરેડી થઈ જશે. પણ આ તો માનસિક ભૂખ, હોજે જ ખાવું પડે ને યાર. ભૂખ ના હોય, પેટ હજરબમ હોય તો હોજે ઢોકરો કે વડવો ખાઈ લેશે, ના ખવાય યાર. બસ આટલો એક નિયમ પાળજો આજીવન સાહેબ, પેટના રોગો નહીં થાય. અને બીજા બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, નસો બ્લોક, આ બધું થવાનું કારણ ખોરાક જ છે સાહેબ, પેટ જ છે, બીજું કોઈ કારણ નથી, જીભના ચટાકા જ છે. માટે જીભ ઉપર કંટ્રોલ કરો અને ભૂખને સહન કરતા શીખો. કકડીને ભૂખ લાગે, પેટમાં બિલાડો બોલે ત્યાં સુધી રાહ જોવો, ખાવામાં ઉતાવળ ના કરતા, અને પેટમાં બિલાડો બોલે પછી જ ડીશ ડીશ પર બેસો અને પછી જમવામાં જે મજા આવશે, ખાવાનો ઓરિજિનલ સ્વાદ, એની મજા આપણે લઈ શકીશું. અને મિત્રો આ એક નિયમ પાળો. મનહરભાઈ કહે છે, ગેરંટી આપે છે કે તમારે કોઈ દવાઓ નહીં ખાવી પડે, ડૉક્ટરોને તો ખિસ્સા ખાલી કરવા નહીં પડે. અને અત્યારે જે નવા નવા રોગોએ માજા મૂકી છે એ બધા જ રોગોનું મૂળ પેટ જ છે સાહેબ. એટલે પેટને સાચવશું તો પેટ આપણને સાચવશે. માટે લાંબુ નિરોગી આયુષ્ય ભોગવો એવી મારી પરમપિતા પરમાત્માને પ્રાર્થના. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.